હેલો મિત્રો, આપણે સવારે ઉઠી ગયા છીએ. હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, કામ પર જવાનું છે. તો મિત્રો, પૂરા પૂરે બ્લોગમાં જોડાયેલા રહેજો. હું તો કામ પર જવાનું છું, ફોન ઘેર પડે રહે મારો. એટલે મિત્રો, જેમ મને એમ અમારા બ્લોગના અંદર સપોર્ટ કરજો. મિત્રો, જોઈ શકો છો. હવે નાસ્તો કરવા જઈએ આપણે. જય માતાજી મિત્રો, ચા રોટલી આજે ખાવાની છે. તો મિત્રો, નાસ્તામાં ચા રોટલી બનાવી છે. તો મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો. આવીને આવી રીતે બ્લોગના અંદર જોડાયેલા રહેજો. આ આખા દિવસનું શું બતાવવાનું, શું નહીં બતાવવાનું એ બધું બતાવી દે છે. તો લાઈફના અંદર જોડાયેલા રહેજો. જય માતાજી મિત્રો.
તો આપણે હવા વહેલા જ્યારે કોમે ગયા હતા, એટલે આપણે હવે ઘરે આવી ગયા છીએ. તો હવે આપણે વ્લોગ વ્લોગના અંદર હવે આવ્યા હો, તો આપણા વ્લોગના અંદર બન્યા રહેજો. જય માતાજી. જગાભાઈ, કોઈ કેવું?
ના, જય માતાજી.
ઘડી ઘડી ના બોલે, એક જ ફીરા બોલે. તો આપણે હવે જમવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે જાય જમવા હવે. તો બ્લોગના અંદર બનાવી દઈએ કે અમારા ઘરે શું બનાવ્યું છે, તો અમે તમને બ્લોગના અંદર બતાવીએ. આ છે ઘઉંની રોટલી, આ છે કઢી અને આ છે કોરું કોરું બટાકાનું શાક. અને આ છે આપણા ઘડિયા વધારે ખાતા, એટલે મને કહેવાય ઘે. તો જમવું હોય તો આવી જાઓ મિત્રો. તો બ્લોગના અંદર બન્યા રહેજો.